રાહુલભાઈ બાવરિયામાં કરી ગયા છે. અને મિત્રો જુઓ, અમે આટલા બધા છેલ્લા 3 ને 4 હાથ હુડિયા વેણ્યા છે. મેડમનો પહેલો નંબર આવ્યો છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા નવા બ્લોકમાં, બ્લોકમાં નહીં વ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ હુડિયા ખાવા. તો જો અમારા રાહુલભાઈ રહ્યા ને, મસ્ત મજાના હુડિયા વેણે છે. રાહુલભાઈ હાય.
જય માતાજી મિત્રો, મળી ગયો જો.
તો મિત્રો રાહુલભાઈને ફાઇનલી અમારે મળી ગયો છે હુડિયો, પણ બાવરિયા બહુ છે. રાહુલભાઈ બતાવો હુડિયા કેવા આવે મિત્રો, જુઓ તમને બતાવું. અને હુડિયો કહેવાય જુઓ, તો જો આ હુડિયા રહ્યા ને એ બાવરમાં જ આવે. તો અમે કેટલા બધા બાવરમાં આવી ગયા છે. જયશ્રી મેડમ પણ હુડિયા વેણે છે. અને હુડિયાનો વેલો કેવો આવે રાહુલ?
રાહુલ, મને બીજો મળ્યો.
હુડિયા તો મોટા ને મોટા છે.
આ જુઓ તો લા.
તો ફાઇનલી હુડિયા ખાવા હોય ને તો આમ જો. તો ચલો હવે આપણે હુડિયા વેણવી. તો મિત્રો જુઓ, અમે આટલા બધા છેલ્લા 3 ને 4 હાથ હુડિયા વેણ્યા છે. રાહુલભાઈ અમારા, પછી અમારા મેડમ જો હુડિયાના વેલો પણ પડે છે.
ઉપર છે.
તો આ હે ને બાવરમાં ઉગે એટલે ફાઇનલી બાવરમાં જ હોય. તો આ ચોંડીમાં હવે આપણે હુડિયા વેણવા જવાનું હોય. અને વેલ કેવી આવે એ બતાવી દઉં. વેલ બતાવે ને, જો આ વેલ છે.
તમે આવીને દેખાડજો.
તો અમારા મેડમ બ્લોકમાં આવવાની ના પાડે છે. રાહુલભાઈ મથે છે. ચલો આ જગ્યાએ હું અંદર જતો રહું.
રાહુલ, મેં અહીં ત્રણ લીધા, ત્રણ.
રાહુલભાઈ બાવરિયામાં કરી ગયા છે અને હું એ બાવરિયામાં છું. જો ખતરનાક બાવરિયામાં.
લે મસરિયા જેવું દે.
હવે હુડિયો તમને બતાવો, એ હુડિયાનો વેલો કેવો આવે છે. હે આરો ગોટાળાવાળો કેસ છે. જો આ રહ્યો હુડિયો, જો હે ને મસ્તીનો હે ને હુડિયો. જો આવી રીતના હોય, આવી રીતના તોડી લેવાનો અને પછી હે ને આ કરીને આમ ખાઈ જવાનો. પણ આપણને ભાવતો નહીં એકચ્યુઅલી, પણ આનું શાક મસ્ત છે એટલે શાક આપણને ભાવે છે. તો રાહુલભાઈ હો ખમા મજા.
કમ્મા મજા.
હવે આપણે જઈએ રાહુલભાઈ જોડે. રાહુલભાઈને કેટલા મળ્યા? મને 5 મળ્યા. હવે રાહુલભાઈને કેટલા મળ્યા આપણે જોઈએ. રાહુલભાઈ વેણે જો
4 5 મળે, 4 5
બતાવો તો કેટલા હે આમ?
4 5 છે આવવાના.
નાના મોટા થઈને 5 હુડિયા હે.
1 2 3 4 હાથ હે નાના મોટા.
અમારા મેડમ આમ રખડે છે, આમને હાથ વેણ્યા ને હજુ હશે. તો ચલો હું અહીંયા લાગી જાઉં ઘડીક વેણવા. તો ઘણા બધા હુણિયા મેં વેણી લીધા છે, લગભગ 10 થી 15 છે. તો હવે અમારા મેડમે કેટલા વેણ્યા ને એ જોયું. મેડમ જો ને ત્યાં મથે. તો મેં તો ઘણા બધા વેણ્યા. રાહુલભાઈ અમારા મસ્ત મજાનું લોકેશન એટલે રીલ બનાવવા ગયા છે. મેડમ જો હજુ અહીં કણ જ વેણે. હો બતાવી દો, બતાવી દો.
બાતો નહીં પૂછે.
હા, આ બાજુ હતી, આ બાજુ.
જો.
જો આટલા બધા મેં હુડિયા વેણી લીધા છે. મેડમનો પહેલો નંબર આવ્યો છે. જો આ હુડિયાનો વેલો તમે ના જોયો તો જોઈ લેજો. અને હવે હે ને અમારે મસ્ત દરિયા કાંઠો, અમારે રણ છે ને, એ કણે વિડીયો બનાવવા જવાનો. જો અમારે રાહુલભાઈ તો જે છે, હવે થોડી ઘણી રીલ્સ બનાવી લેવી. તો ચલો બસ આજનો વિડીયો અહીં પૂરો કરશો. વિડીયો પસંદ હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આપણે નવા વિડીયોમાં. Bye bye, Tata.